મિત્રો મિત્રો મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ભારત સરકાર દ્વારા મિશન વાત્સલ્ય યોજના અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા જિલ્લા કક્ષાએ રચવામાં આવેલી જીલ્લા બાળ સુરક્ષા એકમ ડીસીપીયુ, નડિયાદ, જિલ્લો ખેડા માટે અલગ અલગ જગ્યાઓ ભરવા માટે અગિયાર માસના કરાર આધારિત, કોન્ટ્રાક્ટ આધારિત ભરતી જાહેર કરવામાં આવેલી છે. વધુ વિગતો જોઈએ તો પોસ્ટ મુજબ કેટલી જગ્યા છે, તો એમાં પ્રોટેક્શન ઓફિસર ઇન્સ્ટિટ્યુશનલ કેર માટેની એક જગ્યા છે. પગાર જે છે એ સત્યાવીસ હજાર આઠસો ને ચાર રૂપિયા પ્રતિમાસ રહેશે. ત્યાર પછી protection officer non institutional care માટેની પણ એક જગ્યા છે. પગાર ધોરણ એમાં પણ સત્યાવીસ હજાર આઠસો ને ચાર રૂપિયા રહેશે. લાયકાત જે છે એમાં social work, sociology, child development, human rights, public administration, psychology, public health, community resource મેનેજમેન્ટમાંથી કોઈપણ વિષયમાં પોસ્ટ ગ્રેજ્યુએટની ડિગ્રી ધરાવતા હોય તેઓ અરજી કરી શકે છે, અથવા તો ઉપરોક્ત જે વિષયો છે એમાંથી કોઈપણ એકમાં ગ્રેજ્યુએટની ડિગ્રી સાથે ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ ધરાવતા હોય તેઓ એપ્લાય કરી શકે છે, જેમાં પ્રોજેક્ટ ફોર્મ્યુલેશન, ઇમ્પ્લિમેન્ટેશન, મોનિટરિંગ અને સુપરવિઝનનો અનુભવ ધરાવતા હોય તો એપ્લાય કરી શકે છે. વધુ જોઈએ તો સાથે કમ્પ્યુટરનું જ્ઞાન પણ હોવું આવશ્યક છે. ઉંમર મર્યાદા જે છે એ એકવીસ વર્ષથી ચાલીસ વર્ષની મર્યાદા આપવામાં આવેલી છે. જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી છે. એમાં જોઈએ તો ઉપરોક્ત પદો માટે ન્યૂનતમ શૈક્ષણિક લાયકાતમાં પંચાવન ટકા કરતાં વધુ માર્ક્સ હોવા આવશ્યક છે. ઉમેદવાર પાસે આધાર કાર્ડ તથા મૂળ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. દરેક ઉમેદવારને ઇન્ટરવ્યૂ સમયે કોમ્પ્યુટર નોલેજનું પ્રેક્ટિકલ ટેસ્ટ લેવામાં આવશે અને અરજી કરતી વખતે સાચી માહિતી આપવી ફરજિયાત છે. ખોટી માહિતી આપવા બદલ ઉમેદવારી રદ થશે અને સંપૂર્ણપણે આ ભરતી કોન્ટ્રાક્ટ આધારિત રહેશે. જરૂરી જે ડોક્યુમેન્ટ્સ છે એમાં શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, અનુભવનું પ્રમાણપત્ર, કોમ્પ્યુટર જ્ઞાનનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ તમારે લઈ જવાના રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું જે સ્થળ છે એમાં તારીખ બે નવ બે હજાર પચીસના રોજ સવારે નવથી અગિયાર કલાક સુધી અહીંયા જે સ્થળ આપવામાં આવેલું છે, જીલ્લા બાળ સુરક્ષા એકમ, જિલ્લા સેવા સદન, Block B, State Patel Hall, Modi Road, Nadiad, જિલ્લો ખેડા. આ સ્થળ ઉપર તમારે હાજર રહેવાનું રહેશે સવારે નવ વાગે, તારીખ બે નવ બે હજાર પચીસ. અહીંયાથી તમે આ સ્થળ નોંધી શકો છો. ખાસ નોંધ આપવામાં આવેલી છે કે આ જે ભરતી છે એ કોન્ટ્રાક્ટ આધારે હોવાથી ઉમેદવારને કોઈ પણ કાયમી હક પ્રાપ્ત થશે નહીં અને જિલ્લા બાળ સુરક્ષા એકમનો નિર્ણય જે છે એ આખરી ગણવામાં આવશે. તો મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.